કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા આજે પોતાના પડતર પ્રશ્નો અંગે આંદોલનાત્મક કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભુજ સહિતના જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ભારતીય કિસાન સંઘના કાર્યકરો કોલેજ રોડ પર આવેલ ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા હતા, જ્યાં જાહેર સભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જાહેર સભા પૂર્ણ થયા બાદ રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં રજૂ કરવામાં આવેલી માગણીઓ પૈકી મુખ્ય માગણીઓ પર નજર કરીએ તો કચ્છ સહિત રાજ્યભરના ખેડૂતોને પિયતનું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવી, તમામ પાકોની પડતર કિંમત 15% નફો ઉમેરીને ટેકાના ભાવરૂપે જાહેર કરી ખરીદી કરવી, પીજીવીસીએલ દ્વારા આડેધડ ખેત વિષયક વીજ જોડાણનું ચોરીના બહાને ચેકિંગ હાથ ધરવામાં આવે છે તે બંધ કરવું, ખેડૂતોને ઓછા વ્યાજથી ધિરાણ આપવું વગેરે અનેક મુદ્દાઓ આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યા હતા. આજે યોજવામાં આવેલ જાહેર સભામાં અખિલ ભારતીય કિસાન સંઘના સભ્ય મગનભાઈ પટેલ, કચ્છ જિલ્લાના સંયોજક વિઠ્ઠલભાઈ ભીમાણી, સહસંયોજક લક્ષ્મણભાઈ વરસાણી વગેરેની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
વિષય આ છેલ્લા 38 વર્ષથી ભારતીય કિસાન સંઘ કામ કરે છે. ખેડૂતોના એક એક પ્રશ્નને લઈને કોઈ પણ એવો પ્રશ્ન નથી કે જે ભારતીય કિસાન સંઘે ખેડૂતોના પ્રશ્નને લઈને સરકારમાં રજૂઆત ન કરી. પરંતુ આ બધું કર્યા પછી સરકારે અનેક પ્રશ્નો ઉકેલ્યા પછી પણ, અને અત્યારે અમે એ દાવા સાથે કહીએ કે સરકારમાંથી 20,000 કરોડથી પણ વધુ રકમ દર વર્ષે ખેડૂતોને આપ્યા પછી પણ ખેડૂતોની સ્થિતિ દયનીય બનતી જાય છે. ખેતી છોડો અભિયાન ચાલે છે. એવી સ્થિતિમાં અમે હવે એના કાયમી ઉકેલ માટે કરીને જે 6 મુદ્દાઓ પ્રદેશમાંથી આપ્યા છે, એમાં હર ખેત કો પાણી સમાન સિંચાઈ દરથી આપવાની વાત અને એના ઉપર તમામ ખેતરને પાણીની આપવાની વ્યવસ્થા. એટલે ગુજરાતની અંદર જે 1 કરોડ 84 42 લાખ ખેડૂત ખાતેદારોની જે કંઈ જે સમસ્યાઓ છે, પિયતની સુવિધાઓ સર્વે નંબરને એને આપવાની વાત કરી છે. બીજો વિષય છે કે કોસ્ટ ઓફ કલ્ટિવેશન નક્કી કરીને 15% નફો ચડાવીને અમારે એ ગ્રામ્ય સ્તર ઉપર ખરીદવાની વ્યવસ્થા તંત્ર. સરકારે હાલમાં જે કંઈ ખરીદી કરી માત્ર 5%, 7%, 800 કરોડ રૂપિયાની મગફળી ખરીદી કરી, પણ એ માત્ર 5-7% જ ખરીદી થઈ. તુવરની ખરીદી કરી ટેકાના ભાવે, પણ એ પણ 5-7% જ ખરીદી થઈ. 95% ખેડૂતોને બાકીના નીચાના ભાવથી વેચવાની ફરજ પડી રહી છે. એટલે સમગ્ર ખેડૂતોની જે વેદના છે એ વ્યથા લઈને અત્યારે એ સિસ્ટમ કે તમામ ખેડૂતોનો જે ભાવ માલ છે એ સરકારના બાંધ્યા ભાવથી એને 15% નફો ચડાવીને ખરીદવાની ગ્રામ્ય સ્તર ઉપર વ્યવસ્થા ઊભી થાય એના માટેની બીજી માગણી છે. અને ત્રીજી માગણી અમારી એ છે કે ખેતી ભેલાણ કરતા તમામ પરિબળો, રોજ હોય, ભૂંડ હોય, ઘુડખર હોય, રખડતા ઢોર પશુ હોય, મોર હોય કે વાંદરા, તમામ પરિબળોથી ખેડૂતોને મુક્તિ આપીને એમાંથી જે ભેલાણ થાય તો એને સરકાર તરફથી વળતર મળવી જોઈએ. આ ત્રણ મુખ્ય મુદ્દાઓ અમારા છે. બાકીના જે કંઈ અત્યારે વહીવટી જે મુદ્દાઓ છે એ અહીંયાના ઉમેરાયા છે, એમાં 126ની, 135ની કલમની વાત હોય, કનેક્શનની વાત હોય, બાકીના ઘણા અનેક મુદ્દાઓ હોય છે, પાક વીમાની વાત છે, એ બધા છે.